ધ્રાંગધ્રા શહેરમાં રાણા પરિવારની દીકરી બા ધ્રાંગધ્રા પિતાના ઘરે આવેલ હોય તે સમયે શાક માર્કેટ પાસે પાંચ તોલા જેટલું સોનાનું સાંકડું, જેની અંદાજિત કિંમત પાંચ લાખ જેટલી થાય છે, કોઈ કારણસર પડી ગયું હોય ત્યારે સલીમભાઈ ઘાંચીનો સંપર્ક કરી સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ VIRAL કર્યો હતો. જે મેસેજમાં જોતા એક મુસ્લિમ વ્યક્તિને સોનાનું સાંકડું મળ્યું હતું. તે સાંકડું આજે સિટી પીઆઈ એમયુ મશીની હાજરીમાં મૂળ માલિક રાણા પરિવારને અંદાજિત પાંચ લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવારે પરત આપી ઈમાનદારી અને પ્રામાણિકતાનો દાખલો બેસાડ્યો હતો. આજના યુગમાં ઘણા એવા કિસ્સાઓ આપણે જોઈએ છીએ, પણ આ કિસ્સો એક પ્રામાણિકતા અને ઈમાનદારીની મસાલ છે.
મારું નામ રાણા મેઘરાજસિંહ દશરથસિંહ, રહેવાનું શક્તિ મંદિર પાછળ. આજે સોળ તારીખે મારા બેનનું પગનું સાંકડું ગિરિરાજ હેન્ડલૂમથી લઈને એક કારદર ગુલ્ફીવાળા ગલી સુધીમાં પડી ગયેલ, જે અલારખા અહેમદભાઈ સુમરાને મળેલું અને એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ કે આવી રીતે કોઈ સાંકડું ખોવાયેલું છે, સલીમભાઈનો સોશિયલ મીડિયા ગ્રુપ છે એના દ્વારા, અને જે આજે એમણે અમને સુપરત કરેલ છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. આશરે એની પાંચ લાખ જેવી કિંમત હતી સોનાના સાંકડાની.
સોળ તારીખે સાંજે સાડા ચારને સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ અ, મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેના સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર અ, તૂટી અને અ, શાક માર્કેટમાં પડી ગયેલો હતો, જેની જાણ તેમને થતાં અ, તેમને પોલીસ સ્ટેશન અને અ, બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ કાચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ કાચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધ્રાંગધ્રાના જ અ, કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે, એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે અ, મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજજી દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમના આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમનો પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી એક ઈમાનદારી અને માનવતાની એક અ, અ, કામ કરેલું છે અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી અ, જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું અ, સારી રીતે અ, ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.